જુનાગઢ શહેરમાં ભૂતનાથ મંદિર ખાતે સમસ્ત બ્રહ્મ યુવા સંગઠન મહિલા પાંખ દ્વારા પશ્ચિમી સંસ્કૃતિ તરફ ઢળતા આજના સમાજને આધ્યાત્મિકતા અને આપણા રીત રિવાજ મુજબ વાળવા માટેનું સુંદર આયોજન કરવામાં આવ્યું. ભૂતનાથ મંદિર ખાતે સમસ્ત બ્રહ્મ યુવા સંગઠન મહિલા પાંખ દ્વારા પવિત્ર શ્રાવણ માસ અંતર્ગત ખાસ હિન્દુ સમાજની બહેનો માટે જુનાગઢને આંગણે એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનનો હેતુ ખાસ હિન્દુ સમાજની દીકરીઓ માટેનો હતો. પશ્ચિમી સંસ્કૃતિ તરફ ઢળતા આજના સમાજને આધ્યાત્મિકતા અને રીત રિવાજો, પરંપરાઓ શા માટે છે એના વિશેનું એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. યુવાન યુવક યુવતીઓને વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક રીતે સમજાવવામાં આવેલું હતું. ખાસ કરીને આ આયોજનમાં યુવાન યુવતીઓએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી અને સત્સંગના મુખ્ય વક્તા વિશ્વ વિખ્યાત કથાકાર ડોક્ટર મહાદેવ પ્રસાદ સાથે ભૂતનાથ મહાદેવ મંદિરના મહેશગીરી બાપુ દ્વારા પણ આશીર્વચન આપવામાં આવ્યા હતા.
મારે એક શ્લોક ઉપર આજનું વક્તવ્ય રજૂ કરવું છે ને આજની વર્તમાન સ્થિતિને તમારી સાથે મારે શેર કરવી છે.
હું ગીતા જોશી, સમસ્ત બ્રહ્મયુવા ટ્રસ્ટ મહિલા પાંખ. આજરોજ તારીખ અઢાર અને રવિવારના રોજ ભૂતનાથ મંદિર ખાતે સમસ્ત બ્રહ્મયુવા સંગઠન મહિલા પાંખ દ્વારા દીકરીઓ માટે મહાદેવ સંઘ સત્સંગનું એક આયોજન કરેલ. આ આયોજનની અંદર વિશ્વ વિખ્યાત કથાકાર પ્રસિદ્ધ એવા ડૉક્ટર મહાદેવ પ્રસાદ મહેતા દ્વારા દીકરીઓ સાથે અને બહેનો સાથે સત્સંગનું આયોજન કરેલ. આ સત્સંગની અંદર મહાદેવભાઈ દીકરીઓને જે કોઈ પણ પ્રશ્ન હોય, આપણા રીત રિવાજ કે આપણે પારંપરિક આપણા કોઈ પણ પ્રશ્ન હોય અને ધાર્મિકતા વિશેના પણ કોઈ પણ પ્રશ્ન હોય, તો આ આયોજનની અંદર બહેનો પૂછી શકે છે અને પોતાના દરેક પ્રશ્નોનું નિરાકરણ આ આયોજનની અંદર મેળવી શકે છે. આ આયોજનની અંદર મહાદેવભાઈએ બહેનો માટે અને દીકરીઓ માટે, જે દીકરીઓ જે અત્યારે જે પશ્ચિમી સંસ્કૃતિ તરફ ઢળી રહી છે, એ આપણી દીકરીઓને કેવી રીતે ધાર્મિકતામાં, અનુભૂતમાં અને આપણા રીત રિવાજો તરફ કેવી રીતે વાળવી, એનું ખૂબ સરસ માહિતી મહાદેવભાઈએ આયોજનની અંદર આપેલ છે. અને સાથે સાથે ભૂતનાથ મંદિરના મહંત શ્રી મહેશગીરી બાપુ દ્વારા પણ આશીર્વચન આપવામાં આવેલ છે. આ આયોજનની અંદર ખૂબ જ મોટી સંખ્યામાં બહેનો હાજર રહેલી છે અને દરેક બહેનોનો આ માટે હું આભાર વ્યક્ત કરું છું. મહાદેવ હર, જય પરશુરામ.